હો ના ભેના વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યે સુસર્વદા સર્વકાર્યેષુ સર્વદા યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો. ખાસ આજ રોજ ઓડેદરા પરિવારને આંગણે અવરોડો પ્રસંગ અને જ્યારે અમારો ભાઈ, અમારો મિત્ર રાજ જ્યારે પરણતો હોય એનો કંઈક અનેરો આનંદ અમને પણ હોય. પણ આજ આનંદ, આજ ઉસરન, આજ નેનોમાં ને આજ ઓડેદરા પરિવારને આંગણે કંચન વર્ષે મેં એવા ખાસ અમારા કેશુભાઈ મેરામણભાઈ ઓડેદરા અને શાંતિબેન કેશુભાઈ ઓડેદરાના ચિરંજીવી સુપુત્ર, અમારા બધાના લાડકવાયા ભાઈ રાજુની આ રઢિયાળી સાંજીમાં આમંત્રિત થયેલ પધારેલ તમામ મહેમાનોનું અમે બધા કલાકારો અહીંથી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. ખાસ દાંડિયા રાસનો આ દોર આપણે ધીમે ધીમે આગળ વધારશું, પણ એ પેલા જેની આપણે સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે એવા આપણા આજના વરરાજા એટલે કે રાજુભાઈની અહીંથી એમની ફરમાઈશ પર આપણે જોરદાર એન્ટ્રી કરવાની છે. અને ખાસ અમારા રાજુભાઈની ફરમાઈશ પર રામ આએંગે તો અંગના સજાઉંગા, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગા, राम आएंगे तो अंगना सजाऊंगा, दीप जला के दिवाली मैं मनाऊंगा। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगा, दीप जला के दिवाली मैं मनाऊंगा। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। રામ આએંગે આએંગે રામ આએંગે. અને અમારો Raju મંડપમાં આવતો હોય પણ કેવી રીતે કે મારો વીર નાનો ને નીંદરાડો, મારો વીર નાનો ને નીંદરાડો, જાજી જોખમ વાળો માણારા કે વીરની જાન સાલી રે બાજારી, વીરની જાન સાલી રે બાજારી, ગિયો વેવાય રોકે માણારા. કે રોકો માં રોકો માં વેવાયું, રોકો માં રોકો માં વેવાયું, ઘણા દાડા રોક્યા, ઘણા દાડા રોક્યા, ઘણા દાડા રોક્યા માં. પણ કેવા કેવા આપણા સમાજમાં જૂના ભાતીગળ લગ્ન ગીતો ગવાતા, એવા અમુક લગ્ન ગીતોની આપણે યાદી કરી ત્યારે જોડી જોડી ધમરાની જોડા, એક જોડો રે હિમર હાથીડો, કે જોડી જોડી ભમરાની જોડા એક જોડો રે હિમર હાથીડો, કે વરના દાદા ગોત્રીડા કે મારે જાવું રે માંડવી માલવા, કે માંડી વિમાલે રાની રજપૂતા મારા વીર માલે રે રાંગા મોલવા. પિયા તે ગામને સીમળીએ વીરા તમને શેણે લાગી વાર રે. પિયા તે ગામને સીમળીએ વીરા તમને શેણે લાગી વાર રે. એવા ઢોલીડા રીઝવતા બેની અમને ઈયા લાગી વાર. એવા ગોવાળિયા રીઝવતા બેની અમને ઈયા લાગી વાર. એવા એસાને અલબેલા વીરા મારા પીડાને પીઠી ભર્યા માડી જાયા ઉભાર્યો એક વાર, ડોલરિયા તમે ઉભાર્યો એક વાર, માડી જાયા ઉભાર્યો એક વાર. કિયા તે ગામને સિમણીય વીરા તમને શેણે લાગી વાર રે. કિયા તે ગામને સિમણીય વીરા તમને શેણે લાગી વાર રે. એવા ગોવાળિયા જવતા બેની અમને ઈયા લાગી વાર, એવા ગોવાળિયા જવતા બેની અમને ઈયા, બેની અમને ઈયા, બેની અમને એસાને અલબેલા. હીરા મારા પીડાને પીઠી ભર્યા માડી દાયા યુ બાર્યો એક વાર, ડોલરિયા તમે યુભા માડી જાયા યુભા, ડોલરિયા તમે યુ બાર્યો એક વાર.
હો આંબલિયાની ડાળે, જી હો આંબલિયાની ડાળે હરિનો હિચકો. જી હો આંબલિયાની ડાળે, જી હો આંબલિયાની ડાળે હરિનો હિચકો. જી હો પિયા તે ભાઈનો કુંવર, જી હો કોણ તે બાઈના જલમાં બેઠા હિચકે. જી હો કેશુભાઈનો કુંવર, જી હો શાંતિબેન ના જલમાં બેઠા હિચકે. જી હો આંબલિયાની ડાળે, જી હો આંબલિયાની ડાળે હરિનો હિચકો. જી હો આંબલિયાની ડાળે, જી હો આંબલિયાની ડાળે હરિનો હિચકો, હરિનો હિચકો. નાણાવટી રે સાજણ બેઠું માંડવે. લાખો પતિ રે સાજણ બેઠું માંડવે. કે જેવા ભરી સભાના રાજા એવા વર રાજાના દાદા, જેવા ભરી સભાના રાજા એવા વર રાજાના દાદા, નાણાવટી રે સાજણ બેઠું માંડવે, લાખોપતિ રે સાજણ બેઠું માંડવે, નાણાવટી રે સાજણ બેઠું માંડવે. ખૂબ ખૂબ આભાર. અને માત્ર 2 જ મિનિટમાં અહીંથી આપણે સૌ પ્રથમ રાસ એટલે કે બહેનો માટેનો હાથ તાળી રાસ શરૂ કરશું. પણ એ પહેલા ઓડેદરા પરિવારના આમંત્રણને માન આપીને જે કોઈ પણ મહેમાનો આવ્યા હોય અને જે કોઈ પણ મહેમાનો જમવા બાકી હોય, અહીં આપણે ભોજન સમારંભ ચાલુ છે, એટલે બધા મહેમાનો જે કોઈ બાકી છે એને વિનંતી કે આપનું ભોજન ગ્રહણ કરી લે.